સુરત સાયબર ક્રાઇમ સેલે મોટા વરાછામાંથી સાયબર ફ્રોડ કરતી ટોળકીને ઝડપી પાડી છે. બોગસ પેઢીઓ અને ખોટા દસ્તાવેજો ઊભા કરી બેંકમાં રજૂ કરી કરંટ ખાતા ખોલાવ્યા બાદ તે ખાતાનો ઉપયોગ સાયબર ફ્રોડ માટે કરવામાં આવતો હતો. હાલ પોલીસે મોટા વરાછાથી છ આરોપીઓની ધરપકડ કરી છે અને મુખ્ય સૂત્રધારને વોન્ટેડ જાહેર કર્યો છે. આ અંગે જાણવા મળતી વિગતો મુજબ, લોકોની સાથે સાયબર ફ્રોડ કરતી વધુ એક ટોળકીના સાગરીતોને સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી લીધા છે. બેંગ્લોરની સાયબર ટોળકી માટે આ તમામ આરોપીઓ કામ કરતા હતા. સાયબર ક્રાઇમ પોલીસે મોટા વરાછાના સવજી કોરાટ બ્રિજ પાસે લજામણી ચોક ખાતેના મેરેડિયન બિઝનેસ સેન્ટરમાં ઓફિસ નંબર એકસો સોળમાં અમા કોરિટીના ઓફિસમાં રેડ કરી હતી, જ્યાંથી મુખ્ય સૂત્રધાર નરેશ ગોકળભાઈ ધડુક, અનિલ નાગેશ્વરભાઈ ગીરી, કમલેશ જોશી, કિશોર સભાયા, પ્રફુલ પટેલ અને રજની ખૂટને પોલીસે પકડી લીધા હતા અને અગિયાર ડેબિટ કાર્ડ, અલગ અલગ બેંકની ચેકબુક આઠ, ઓગણસિત્તેર અલગ અલગ બેંકના ખાતાની માહિતી પોલીસે મેળવી હતી. આ કેસમાં મુખ્ય ભૂમિકા ભજવનાર બેંગ્લોરના નિલેશ નાયકને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. નરેશ ધડુક અને રજની ખૂટ અગાઉ વેલંજા ખાતે આવેલા એક હીરાના કારખાનામાં રત્ન કલાકાર તરીકે કામ કરતા હતા અને બાદમાં અન્ય આરોપીઓના અને બેંગ્લોરના નિલેશ નાયકના સંપર્કમાં આવ્યા હતા. નિલેશ બેંગ્લોરમાં બેસી સાયબર ફ્રોડ કરતી ટોળકીનો સાગરીત છે અને નરેશ અને તેના સાથીદારો આ જ રીતે બોગસ પેઢીઓ અને ખોટા દસ્તાવેજોના આધારે અલગ અલગ વ્યક્તિના નામથી બેંકમાં કરંટ ખાતા ખોલાવતા હતા અને બેંકની કીટ નિલેશ નાયકને મોકલી આપતા હતા. નરેશને એક બેંક એકાઉન્ટનું એક લાખ રૂપિયા કમિશન મળતું હતું અને તે ખાતા ધારકને પંદર હજાર રૂપિયા જ આપતો હતો. આજ સુધીમાં તેને ઓગણસિત્તેર ખાતા ખોલાવી નાખ્યા હોવાનું પોલીસની તપાસમાં ખુલ્યું છે. હાલ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ કમિશનર સરની સૂચનાથી સુરત શહેરમાં ચાલતા સાયબર ક્રાઇમને લગતી જે કંઈ પ્રવૃત્તિઓ હોય તેને ડામવા માટે તથા તેની ઉપર દેખરેખ રાખી જરૂરી કાયદાકીય કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત સાયબર ક્રાઇમ સેલના અધિકારીઓ બાતમી અને વોચમાં હતા. તે દરમિયાન police inspector Shri N R પટેલની ટીમને બાતમી મળેલ કે જે અગાઉનો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર કેસ ચાલે છે, જેમાં એકાઉન્ટ આપવામાં ભાડે આપવામાં આવતા, તેની એ રીતના આ એકાઉન્ટ્સ ખોલાવવા માટે જે ડોક્યુમેન્ટ્સ લાગતા હોય છે એની અંદર થોડા ઘણા સુધારા કરવા પડે બેંકમાં સબમિટ કરાવવા માટે, તો એ એ પ્રકારની જે કામગીરી છે એ વરાછા વિસ્તારમાં રસના સર્કલ પાસે આવેલી ગાયત્રી સોસાયટી પાસે એક સોસાયટીમાં એક ઓફિસ છે, ત્યાં ખાતેથી કરવામાં આવે છે. આ બાતમીના આધારે તારીખ વીસના રોજ સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ત્યાં જઈને આરોપીઓની પૂછપરછ વગેરે કરવામાં આવેલ તથા જે સાધન સામગ્રી ત્યાંથી મળી આવેલ તેની જાંચ કરતા સાયબર ક્રાઇમ સેલ તરફથી સરકાર તરફે ગુનો દાખલ કરવામાં આવેલ છે. આની અંદર બે આરોપીઓ મળી આવેલ છે, ભાવેશ કુમાર મગનભાઈ ગજેરા તથા પ્રતિક કાંતિભાઈ કોલડિયા. ભાવેશ ગજેરા જે છે એ સીએસસી સેન્ટર ધરાવે છે, જે આધાર કાર્ડની અંદર સુધારો કરવાની કામગીરી કરે છે. અને આ ઉપરાંત સરકારી કામકાજ જે હોય, કોઈના રેશન કાર્ડ સુધારવા, તે એ જે જે પ્રકારની કામગીરી હોય કામગીરીઓ એ કરતો કરે છે. ભાવેશ જે છે એ આધાર કાર્ડની અંદર સુધારો કરવા માટે એક જેને ડાઈ કહી શકાય કે એક પહેલેથી ફોર્મ બનાવેલું હોય, જેને આધાર કાર્ડના કાં તો બીજા કોઈ પણ ડોક્યુમેન્ટના ફોર્મમાં સુધારવા માટે એને ફોટોશોપથી પેસ્ટ કરીને એક ફરજી ડોક્યુમેન્ટ જેવું બનાવે છે. એણે ઘણા ઇલેક્શન કાર્ડ પણ પાસ્ટમાં એ રીતના એડિટ કરીને ફોટોશોપને વિવિધ સોફ્ટવેરનો એ રીતના ઉપયોગ કરીને એ ફરજી ડોક્યુમેન્ટ્સ આ રીતના ઊભા કરે છે, જે ડોક્યુમેન્ટનો ઉપયોગ એ આધાર કાર્ડમાં સરનામું અને વિગતો બીજી સુધારવા માટે કરે છે. એવું એવું પ્રાથમિક તપાસ દરમિયાન જણાઈ આવેલ, જે આધારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલ છે. ભાવેશનો લગભગ બે ત્રણ વર્ષથી આ ધંધો ચાલે છે અને સીએસસીનું એની પાસે જે આઈડી હોય સરકારી, એ પરીક્ષા એણે પાસ કરેલ છે એવું પ્રાથમિક તબક્કે જણાવ્યું હતું, એટલે એ આ કામગીરીનું એની પાસે સીએસસી આઈડી અને સર્ટિફિકેટ વગેરે મળી આવ્યું છે. હાલ આ જે તપાસ છે વરાછા પોલીસ સ્ટેશન ખાતે આપવામાં આવેલ છે. એટલે આગળની જે કાર્યવાહી છે એ ત્યાંથી જે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ રિમાન્ડ મેળવેલ છે, તેઓ આમાં જે જરૂરી કાર્યવાહી છે એ આગળથી કરવાની છે.
Bureau report, S twenty four news, Surat.